એ Gogdi, આ લંગુ બિચારી હુકાતી જાય છે, હુકાતી જાય છે, આને કઈ ખવડાય ખવડાય વેલી. ભૂતના પેટની, તારે મને શિખામણ દેવાની જરૂર નથી. ભૂત જેવી મારી નણંદ છે, હું એને નહીં ખવડાવતી હોય પૂછી લેતો. હું એને રોજ ગરમ ગરમ શીરો બનાવી દઉં છું, સુખડી બનાવી દીધી છે મેન માર હાહુએ, શીબરી માસીએ ને બધાએ થઈને અમે એને કેટલું રાંધી દીધું છે, પણ એ કઈ ખાતા જ નથી કે. Gogdi, तुम तुम्हारी ये बकवास बातें बंद करो ना, चलो ना हम कहीं घूमने जाते हम सब. એલી ભૂતડી આવડી વલંદી હું એલી મારી હારે વાતું કરે છે ને ઈ મને હું કે છે કાંઈ સમજાતું નથી. એલી મને તો ભૂતના પેટની હું બોલે છે ને, પાડોશી હારા હોય તો હારું, આવા આવા મળે હિન્દી બોલે એવા હારે કાંઈ આપણે થોડું ભળે. આપણે આમ બોલવી ને ઈ આમ બોલે, રામ રામ તો કે રીંગણા આવું છે. શું કે છે ઈ? Gogdi એમ કે છે કે તમે છે ને તમારી બકવાસ વાતો બંધ કરો ને આપણે બધા ક્યાંક ફરવા જઈએ એમ કે છે આવડિયા. તારે છે ને બકવાસની દીકરી નહીં થવાના હે, મારા ઘરે તારે આવવાનું હોય ને તો શાંતિ રાખવાની હે. અમારે અમને ગમે એવી વાતો અમે કરવાના હે, ઓકે? અને તારા બાપને કઈ જાતા હે, અમને વાતો કરવા દેવાના હે, કઈ બોલવાના નહીં હે તારે હો, શાંતિ રખના હે.
मम्मी, आंटी सही बोल रही, चलो ना हम घूमने चलते हैं।
ભૂતડી, મારા છોકરાને હિન્દી બોલતા આવડી ગયું, મને નથી આવડતું. બોલ, ઈ એને ફરવા જવાનું કે છે ને ગોગડીઓ. હવે મારું બેટું છે ઝીણું એવું 1.5 ફૂટનું ને ઘૂમવા જવું છે તારે? આ ઘરે રહી કે ક્યાંય જવાનું નથી. ઈ વલંદી તો નવરીની છે, આપણે થોડા નવરીના છીએ બેટા. Gogdi, એક વાત કહું તને, આ તારી બેન ઝીંકી હમણાંથી હાવ બદલાઈ ગઈ છે કા, હાવ નંગના પેટની થઈ ગઈ છે.
ભૂતડી, તું મારી બેનની બેનપણી છો ને એટલે હું મસ્તી એવી સહન કરી લઉં છું, બાકી નંગના પેટની હું નથી, તું છો હો. એટલે તું મારું કઈ નામ ન લેતી, નકર હું છે ને મારી જેવી કોઈ ભૂંડી નથી. આ તારો વારો પાડ દે, કોઈ દી મારા ઘરે તું આવીશ નહીં એવી કર દે. આ એટલે હું કઈ બોલતી નથી. મારી બેનની તો પાકી બેનપણી છો, નંગના પેટની વગર નંગના પેટની કરતી જ નહીં. તું છો મોટી નંગના પેટની ભૂત જેવી.
હાલ લે હાલ જનાવરા, આવડાનું કઈ ખૂટશે જ નહીં. મને એમ કે હમણાં Gogdi ઊભી થઈને રાંધશે, હમણાં રાંધશે ને હમણાં આપણે યાર કંઈક વાતું કરશે. આ Gogdi તેની બેનપણી લેવાની છે. હાલ બેટા હાલ, આપણે ઘરે વયા જઈને ખીચડો મેં બનાવ્યો છે ને, થોડો થોડો ખીચડો ખાઈ લેવી, ત્યાં આપણને Gogdi ટિફિન દઈ જશે. હાલ ડોશીમાં, તમે જ ઉપાડો લઈ ગયા તા હાલ ને Gogdi ઘરે જઈ, હાલ ને અહીંયા કંઈક ખાવાનું છે. મેં જ તમારું નળીએ નળીએ નાક વાઢ્યું હતું કે રેવા દ્યો ને, મૂંગીના મરો ને, હું તમને કેતો જ તો, તોય તમે મારી એક વાત ન માની, તોય આ ગુડાણા મેથીનો ખાવો તો ને ઘઉંનો ખાવો તો ને એટલે. હાલો ઘરે વયા જઈ. તમારે તમે ખીચડો બનાવ્યો છે ને, હવે તમારા હાથનો ખીચડો ખાઈ ખાઈને હું ધરાઈ રહ્યો છું હવે. લંગુ, તને કેમ છે હવે? તારો ઘરવાળો આવ્યો તો ને વયો ગયો? હા એલી ભૂતરી, આજે જ ગયા, હમણાં હાલના જ ગયા છે, રોકાણા હતા 2 દી ને દવાખાને મને રજા આપી દીધી ને હવે સારું છે ને તો વયા ગયા. હવે નાનું બાવલું આવી જશે ને પછી પાછા આવશે.
અને તું ને વલંદી અત્યારમાં હું આવ્યા? હાનના બેહવા આવ્યા છો કે કાંઈ લેવા આવ્યા છો? અમે બાપા કાંઈ લેવા આવ્યા નથી લંગુ તારા ઘરે, કાંઈ એટલે કાંઈ લેવા નથી આવ્યા. હું મારી બેનપણી મળવા આવી છું. મેં તો મારી બેનપણી ગોગડીને મળતી આવું અને તા વલંદી હોતન આવી કે મુઝે ભી આના હી ગોગડી ગોગડી કે ઘર. તો મેં કીધું હાલ મારે કે તને તેડવી છે, હાલ. મેં કીધું મર તુંય તે. થોડીક કોઈ કાંઈ બોલતા નહીં હો, મારા સબસ્ક્રાઈબર હારે હું થોડીક વાત કરી લઉં. મારી યુટ્યુબ ફેમિલી, મારી ઇન્સ્ટા ફેમિલી અને મારી ફેસબુક ફેમિલી, તમે બધા બહુ કમેન્ટ કરો છો કે Gogdi બેન ફેસ રિવીલ કરો, તમારો રિયલ ફેસ ક્યારે બતાવશો? પણ એનો ટાઈમ આવશે ને ત્યારે હું કહી દઈશ, હજી થોડીક વાર લાગશે ફ્રેન્ડ હો. મારા વાલા ફ્રેન્ડ, મારે તમારી કરતા ફેસ રિવીલ કરવાની બહુ ઉતાવળ છે. મને એમ થાય કે હું જલ્દી મારો રિયલ ફેસ તમને બતાવી દઉં, પણ થોડોક ટાઈમ તો તમારે ખમવું જ પડશે, કારણ કે મેં છે ને સ્પેશિયલ રીતે મારે ફેસ રિવીલ કરવાનું છે ને, એટલે થોડોક ટાઈમ લાગશે હો મારા વાલા ફ્રેન્ડ. બસ આમ જ તમે તમારો પ્રેમ વરસાવતા રહ્યો મારી ઉપર અને હું તમને હંમેશા હસાવતી રહીશ. અને તમારો કિંમતી ટાઈમ દેવા બદલ તમારો દિલથી આભાર. અને જે મેં કાલ વિડીયો મૂક્યો હતો ને એમાંય બહુ બધાએ કમેન્ટ કરી, Gogdi બેન 2 દિવસથી વિડીયો કેમ નહોતો આવ્યો, 2 દિવસથી વિડીયો કેમ નહોતો આવ્યો? તો 2 દિવસથી મારે કામ જ એટલું હતું ને કામમાંથી નવરી જ ન થઈ અને એટલો ટાઈમ જ ન મળ્યો કે હું વિડીયો બનાવી શકું, અને થોડુંક ટેન્શન એ હતું, એટલે પછી 2 દિવસ મેં વિડીયો ન બનાવ્યો. અને હવે રેગ્યુલર આપણે વિડીયો આવતા એ જ રીતે આવશે હો. અને હું તો પૂરેપૂરી કોશિશ કરું છું કે તમને બધાને હું ખુશ રાખી શકું. અને મારે એવું ન હોય કે આ મારે વિડીયો 2-3 દી નથી બનાવવા, હું તો પૂરી કોશિશ કરું છું કે રોજ હું વિડીયો બનાવું ને બનાવું, પણ થોડુંક કંઈક કામ આવી જાય, થોડુંક કંઈક ટેન્શન હોય એટલે ફ્રેન્ડ હું વિડીયો ન બનાવી શકું. Gogdi વલંદી કહે છે તે હાલો ને ક્યાંક બધા આપણે ફરવા જાવી. Gogdi વલંદી છે કાંઈ કામ ધંધીનો, હાવ નવરીની છે, હાવ નવરી બજાર છે, કાંઈ એને કામ નથી. એને ઘરે કામવાળા કામ કરે, એને કાંઈ ઉપાધિ છે? આ મારે ઉપાધિના પાર નથી. તો તું જો કેટલું કામ છે. આ લંગુબેનને મૂકીને ક્યાંય જવાય અત્યારે? હાલી નીકળાય ફરવા? જરીક તો વિચાર કર ભૂતડી, તારે જવું હોય ને તો તું જા, મારે ક્યાંય આવવું નથી બાપા, મને નો કાંઈ કહેતી. આ
મમ્મી, મારા પપ્પાને કયો ને મારા હાટુ આઈસ્ક્રીમ લેતા આવે.
હજી શેડા હળ હળ હાયલા જાય છે. વરસાદમાં તે દી નાયો હતો ત્યારે, અને તે દી તે આ 2 દી ઓલા હાઈતા માઠામ હતી તે 2 ડબ્બી ખાઈ ગયો છો આઈસ્ક્રીમ ની. તાર પપ્પા એ તે મગાવી ત્યારે ખબર છે, મેં મગાવી દીધી હતી ને તે ફોનમાં કીધું તે પપ્પા આઈસ્ક્રીમ લેતા આવજો ને. હજી શેડા હાયલા જાય છે ને એકવાર તો દવા લેવી પડી હતી આઈસ્ક્રીમ નું દીકરું થાતું. સાની મિની નું બેહી રે, કાંઈ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવાનો નથી બિચારો તેમાં લે.
મારા પપ્પાને જ કહી દે, મારા મમ્મી મને બહુ ખીજાય.
એ Gogdi હારીની નથી લાગતી, છોકરાને રોવરાઈમાં એને ફોહલાય બિચારાને આઈસ્ક્રીમ ખાવો છે ને તો ફોન કર ગોગડાને, લેતા આવે. ઈ ઘડીક રોવે ને ઈ પોહાય, આ દવાખાના નો પોહાય, દવાખાને લઈ જવાના ને બે તો ઇન્જેક્શન દીધા ને કેટલી બધી દવા દીધી ને ટીકડા દીધા ને બોટલો દીધી ને તોય માંડ શરદી મટી છે. અને આ આઈસ્ક્રીમ ખવડાવીને હું પાછો માંદો પાડવો છે, ઘડીક રોવે ઈ પોહાય. જા બાપ આવી જા મારો દીકરો હો, મારો ગોગડીયો દીકરો, જા બા બોલાવતા હશે તને, જા. Gogdi ભાભી અત્યારે શેનું શાક બનાવવાના છો ઈ તો કે મને. અત્યારે લંગુબેન શાક તો કાંઈ બનાવવાનું નથી, તમારા ભાઈએ એમ કીધું તું તીખારી બનાવી નાખજો અને બાજરાના રોટલા ને રોટલી ને એવું બધું બનાવી નાખજો, મરસા તળી નાખજો ને એવું બધું કીધું છે, બીજું કાંઈ શાક બાક કાંઈ બનાવવાનું નથી. લ્યો બોલો લ્યો, મને એમ કે કાંઈ ખારું શાક બાક હશે એટલે તો હું અહીં વાટે બેઠી છું. મેં કીધું હમણાં કઈ ખારું શાક બનાવશે, તીખારો બનાવશે. તીખારામાં હું ખાવું? હાલ હાલ જનાવર, હાલ ખીચડો ખાઈ લેવી. હાલ આ Gogdi તીખારો બનાવશે ને મને મૂળ તીખારો ન ભાવે. ઈ તો તમને હું ક્યારુનો કહું છું ડોશીમાં કે હાલો ને મરો ને મોર થાવ ને હાલો ઘર ભેગી ના થાવી. આ બધાયની વાતો સાંભળીને એન કરતા આપણા ઘરે શાંતિથી છે ને આપણે વાહર ખાવો હારો. હારું Gogdi, હાલ હવે હું ઘર ભેગી ની થાવ, મારે બહુ મોડું થશે, મારે રાંધવાનું મોડું થાય છે. એલી મર ને ઘડીક બેહ ને એલી, શું તારે ઉતાવળ છે? पुत्री तुम्हें घर जाना है, चलो हम चलते हैं अब अपने घर। वलंदी तुझे जाना है तो जा, मुझे तो देर लगेगी। ओके, मुझे भी घर पे काम होगा, मैं चलती हूँ, बाय बाय सबको। હારું Gogdi ભાભી, હવે મને થોડી થોડી ભૂખે લાગી છે, ઓલા ડબ્બામાંથી મને હુખડી દે ને થોડીક લાઈને ખાવ બે ત્રણ બટકા. હાલો લ્યો તમને હુખડીનો ડબ્બો આપો હો, ખાઈ લ્યો થોડીક. હાલો ભૂતડી તુંય સાસ તો કેવી બનાવીશ મેં, હાલ તો તને હુખડી સખાડું. હાલો લંગુબેનનો ડબ્બો ઉતાર દઉં ને બધાને હુખડી દઈ દઉં હો. એલી Gogdi રેવા દે, હું એટલી બધી નહીં ખાવ હો હુખડી. એલી રેવા દે, એલી લંગુ હાટુ બિચારી હાટુ કરી છે, એની હાટુ રેવા દે ને, એલી માન નથી ખાવે એટલી બધી, એટલી બધી મન દે માં. અરે એમ થોડું હાલે, તું અહીં આવીને હુખડી તારે તું નો સાખી એમ થોડું હાલે, તું એકવાર ખાતો ખરી કેવી બની છે ભૂત જેવી, નો ખાને તો તારા બાપના હમ છે તને. બિચારી વલંદી વહી ગઈ ને થંભાર્યું નહીં લંગુબેને ત્યારે હુખડીનું, નકર એને સખાડત. ભૂતડી ખાજે હો હુખડી બહુ મસ્ત બને છે, માર હાહુ એને શીબરીમાં છે ને થોડીક મેં મદદ કરાવી છે, બહુ હારી માર હાહુ. એલી ખીસવલી આવડે, ખીચડી આવડે. આ ડોશીના ઘરે નકરો ખીચડો બનતો હોય ને તે મગજમાં ખીચડો ખીચડો ને ખીચડો જ તે. હુખડી બહુ હારી બનાવે, એકવાર શાકજે તો ખરી તું ભૂતડી. બિચારી લંગુ હાજી નથી ને એની હાટુ તમે બનાવી છે ને ક્યાં ભાગ પડાવો એમ થાય એલી. એવું કાંઈ ન હોય ભૂતડી ભાઈ, બધા ખાય એમાં હું ને 2 કિલો ઘીની બનાવી છે, આવા 2 ડબ્બા ભરાય ને એટલી બનાવી હતી. અત્યારે આ ડબ્બો છે ને અડધો ભર્યો છે, બધી ખવાઈ ગઈ. અમારું આખું ઘર ખાય, એવું નહીં કે મારે એકને જ ખાવાનું, બધા બિચારા ખાય, એવું કાંઈ ન હોય. ખા તું તાર ખા.
હા તે વાંધો નહીં, હાલો તો સાહેબ હાલ પછી હુખડી ખાઈને Gogdi હું જાઉં હો, મારા હાહુ પાછા બાત છે, મારે ધડીકા લેશે. લંગુ અમે તો બધા હુખડી ખાઈ ગયા, બહુ મસ્ત બની તો Gogdi તું વખાણ કરતી હતી ને એવી જ હુખડી મીઠી કેવી એમ થાય ખાખા જ કરવી છે, એવી મીઠી પોશી પોશી બહુ મને આવી હુખડી બહુ ભાવે. મારે તે છે ને તાર હાહુને કેવું છે, આવી હુખડી મને બનાવી દે, બહુ સારી બનાવી હતી હો હુખડી, મને બહુ ભાવી. લંગુબેન તમે તો હુખડી ખાઈ જાઓ, અમે બધાય ખાઈ લીધી. નહીં હો Gogdi ભાભી, મારે હુખડી નથી ખાવી, હું અત્યારે નહીં ખાઉં. હું તો બોલમાં જાશ ને સોફે મજાની બેહીશ ને પછી ટીવી ચાલુ કરીશ ને ટીવી જોતા જોતા હુખડી ખાશ તો મને મજા આવશે. એ લંગુ અત્યારે છોકરું પેટમાં હોય ને ટીવી બીવી સિરિયલો ને ફિરિયલો ને એવું કાંઈ ન જોવાય તાર ડોહો. કાંઈ ટીવીમાં કાંઈ ફિલ્મ ને સિરિયલો ને એવું નથી જોતી, રામાયણ કા મહાભારત ભગવાનનું આવે ને કૃષ્ણ ભગવાનનું એવું કંઈક જોતી હોય ભૂતડી. મને ટીવી જોતા જોતા ખાવાની ટેવ પડી ગઈ. આવો કઈ ફૂકો નાસ્તો કે એવું કઈ ખાતી હોય ને પહેલેથી Gogdi ભાભીની ખબર છે, હું કુંવારી હતી ને ત્યારે આમ આમ ટીવી જોતા જોતા ખાવાની જ કંઈક મજા જ અલગ હોય. હા તો વાંધો નહીં, ટીવી જોતા જોતા તો તારે ખવાય. જા લંગુ જા. અને હારું Gogdi હાલ હું હવે જાઉં, બહુ મોડું થઈ ગયું છે. હુખડી તે ખવડાવી દીધી ને રાતે વાળું ભાવવાનું નથી મને. હાલ હું જાઉં છું, આવજે તું. હૈયા વાંધો નહીં, આવીશ હો હું, અને તુંય આવજે પાછી જા. ઝીણકી બેન હાલો લ્યો બધા વૈયા ગયા, હાલો સુલે સડો. તીખારી તમે બહુ સારી બનાવો છો ને, તમારા હાથની બહુ બધાને તીખારી ભાવે છે ને મારથી એવી બનતી નથી ને હાલો તીખારી બનાવી નાખો ને હું બાંધવ લોટ, બે ત્રણ રોટલા કરી નાખું, થોડાક લીલા મરચાં ફ્રીજમાં પડ્યા છે એ તળી નાખવી અને દૂધ ને છાશ ને બધા હમણાં આવશે પાછા ખાવા. હાલ.
હા, ઈ તો અમને ખબર જ હતી, તીખારી તમારે જ બનાવવાની છે.
ઝીણકી તારો મગજ કેમ હમણાંથી એલી તપેલો તમ નકરો તપેલો જ રહેશે, ગરમ ગરમ જ રહેશે, કેમ તું શાંત પડતી નથી?
Gogdi બેન હાચી વાત કહું, હું છે ને કામ કરી કરીને હવે કંટાળી ગઈ છું. મને એટલું બધું કામ કરવું નથી ગમતું બેન, એટલે મારો મગજ આવો રહેશે. એમાંય ઓછામાં પૂરું તું નકરું સીન સીન કરીને એટલે મારો મગજ વયો જાય છે. આ લંગુબેન આવ્યા છે ને તે દુના ઢહડા વધી ગયા છે બેન, એટલે મને થોડોક મારો મગજ ગરમ રહે ને મને ઘરના ઢહડા ઢહડવાનું કામ કરવું ગમે જ નહીં. તને ખબર છે Gogdi બેન.
ઝીણકી તું કંટાળી ગઈ છો તો હું કેટલી કંટાળી હઈશ બેન, કેતો તું. હું તો તારી પેલાની આ ઘરમાં આવી છું હાહરે, તું તો મારી પછી આવી છો ને તું નાની છો તોય તને કોઈ કાંઈ ન કે, ગમે કાંઈ થાય તરત બધા મને કે, તો હું કેટલું સહન કરતી હઈશ કે તારી કરતા ઢહડા મારે વધારે, તું હું એટલું બધું કામ કરી કરી તૂટી જશો. સાઈન મને નાટક કરતી હાલો તીખારી બનાવી નાખો, કાંઈ આપણે ખેલ કરવા નથી. ગોગડા આજ તો તમે તીખારી ને એવું બધું બનાવવાનું કીધું તું ને, રોટલા ને રોટલી ને મરસા તળવાનું કીધું તું ને વઘારેલા મરસા ને દૂધ ને છાશ ને, તો હાનના મહણિયા કાકા આવ્યા હતા ને, તો મહણિયા કાકા શું કે ખબર, એ કે મારે બધું ખાવું છે, ઈશારા મારે વાતો કરી. પછી મેં કીધું વાંધો નહીં, તો મહણિયા કાકા તમે તમ તાર જમીન જાજો. બોલો તીખારીનું નામ પડ્યું ને રોટલાનું ને એટલે ઈ રોકાણા 2-3 કલાક અહીંયા ખોટી છા બિચારા. ગોગડા આજ તો કેવું છું, મારે ડોશી મારે બાંધવાનું થઈ ગયું. ડોશીમાં કેવા મારી હારે બાંધ્યા બાંધ્યા, લાંબા હાથ કરી કરીને બાંધ્યા.
એને હાથ નથી તોય આમ હાથમાં કેમ ભટકે છે એમની ખબર છે ને તમને? તમને તો નોત ખબર હોય ને. મેં એને જોયા કેવા મારી હારે બાયધા તીખારી બનાવી, મારી કોઈને કાંઈ પડી નથી, મારે કે મોક્ષ લઈ લેવો છે, કાંઈ નથી પડી. તો મેં કીધું ડોશીમાં તમને બીજું કાંઈક શાક કરી દઉં, પણ તમે શાંત પડી જાઓ. માંડ માંડ મેં એને શાંત પાડ્યા અને ડોશીના ઘરે જ તે મેં એને છે ને ઘીહોડાનું શાક વઘારી દીધું. બોલો, ઈ કે તીખારી મારે ખાવી જ નથી, તને ખબર છે કે તીખારી મન નો ભાવે ને લઈ લઈને હાલી આવસ ને આમ ને તેમ ને. કેવા મારે યાર બાયધા મને રોવરાઈ દીધી ડોશીએ ગોગડા.
Gogdi, તારી વાત હાચી છે, હું બધું માનું જ છું, પણ શું કરવું કે હવે ડોશીમાં આત્મા ભટકે છે અને તને દેખાય છે, તારે સાંભળવાનું, અમારે તો કોઈને કાંઈ સાંભળવાનું હોય નહીં. કે તું હવે સાંભળી લે, બીજું હું એ એને મોક્ષ આપણે આપી દેવો છે, હવે અહીં રાખવા જ નહીં. ડોશીમાં એ ગળે લીધા છે.
પણ ગોગડા આમ ન હોય, તમે તો બધા ઘરના મારી હારે ધડીકા કરતા જ હોય, બાતતા હોય, પણ તમારા ગઢા માં મરી ગયા છે, મારા ગઢા હાહુ ઈ મને હક નથી લેવા દેતા. હવે તો મને એમ થાય છે કે મારે હકની હોડ કરીને હુઈ જાવું છે એમ. કોણ આ બધી બળતરા કરે?
Gogdi, આ દુનિયામાં છે ને કોઈ સુખી નથી, કોકને આમ સુખ હોય, કોકને આમ દુઃખ હોય, એવું બધું દુનિયામાં આપણે સંસાર છે, ઘર સંસાર લઈને બેઠા સેવી, બાંધીને બેઠા સેવી, એટલે એવું તો સુખ દુઃખ તો આવ્યા જ કરે. હકની હોડ તો બધાયને કરવી છે, પણ એમ કઈ હકની હોડ થોડી થાય. Gogdi ગાંડી, ખાવા માંડ સાઈન મને નહીં, હું બનાવ્યું છે ખાવાનું?
ગોગડા, તમને ખબર જ છે શું બનાવ્યું, તમારું ફેવરિટ બનાવ્યું છે. ઓલા ઓલા મરસા હોતા છે, જો લીલા મરસા છે, પછી તળેલા છે, લે ઓલા રોટલા બનાવ્યા છે, તીખારી બનાવી છે, છાશ ફેરી છે, દૂધ છે, રોટલી છે, તમારું ફેવરિટ જમવાનું છે. અને કોદો કરીને ખાઈ લ્યો રોટલો અને તીખારી.
Gogdi, કોદો તું કરી દેજે હો, મને નહીં આવડે, મને છે ને હરખું સોળતા ન આવડે. તીખારીને એક રોટલો સોળી દે હાલ મને, હું ખાઈ જાઉં થાળી ભરીને, બહુ ભૂખ લાગી છે અને અમથી તીખારી મને કેટલી ભાવે Gogdi.
ખબર જ છે ગોગડા તમને તીખારી રોટલો ને રોટલી ને એવું બહુ ભાવે. હાલો મજાનો સોળી દઉં તીખારી રોટલો અને ખાઈ લ્યો. હાલો
Gogdi, એક વાત કહું તને, તું છે ને ડોશીની ને ઈ બધી કાંઈ બહુ ઓવર બળતરા કરે, ઈ કાંઈ બળતરા ન કરે, ઈ ખીજાય ઘડીક સાંભળી લેવાય, આ કાને સાંભળીને આ કાને કાઢી નખાય. ને ડોશી એના હાથે રાંધે જ છે, ખીચડી રોજ બનાવે જ છે, તો એને ભૂખ લાગે તો ખાઈ લે, ને તારે જે રાંધ્યું એ દઈ આવવાનું. મને વધારે લાડ કરે તો એને કહેવાય કે તમે ઓનલાઈન મગાવો જ છો ને, ઓનલાઈન મગાવીને ખાઈ લે, એની પાસે ઘણો ખજાનો છે ડોશી પાસે, એવી કાંઈ બળતરા ન કરતી, મરી જાશ નકર વેલા હે જાશ હાલી.
તો હું કરવું ગોગડા કયો તમે, બળતરા તો થાય જ તે ને, અને મરી જાવી થારું બળતરા ઓછી.
Gogdi, હાલો ને હવે તમારે બધાની વાતો ખોટી હોય તો ખાઈ લેવી, હાલો ને ભૂખે લાગી છે.
હાલો ને શીબરી માસી, તમને કોણ ના પાડે છે? બધું જો તૈયાર જ છે, લઈને મંડો ખાવા.
લંગુ બેન હાલ, તારે નથી ખાવું બેન?
નહીં હો ગોગડા ભાઈ, મને ભૂખ લાગી હતી ને તો ગોગડી ભાભી ને ઝીણકી બે રાંધતા હતા ને તો મને તો ગરમ ગરમ જમાડી દીધી. મેં તો ગરમ ગરમ ખાઈ લીધું છે, રોટલો ને તીખારી ને બધું ગરમ ગરમ ખાઈ લીધું ને બહુ મજાની મજા આવી ગઈ ખાવાની. ભાઈ તમે બધા ખાઈ લ્યો, મેં તો ધરાઈને ખાઈ લીધો છે. હા ગોગડા, લંગુબેનની ઉપાધિ તમારે નહીં કરવાની, તમ તારે એની ઉપાધિ કરવા વાળા અમે ઘણા સેવી અહીં, મમ્મી, શીબરી માસી, હું, ઝીણકી. તમારે તમ તાર તમારું જે કામનું ની ટેન્શન હોય ને ઈ જ લેવાનું, ઈ બહુ નહીં લેવાનું. તમારા કારખાનાનું, તમારા ઓફિસનું જે કાંઈ હોય ઈ. બાકી તમારે કાંઈ ઉપાધિ નહીં કરવાની.
ગોગડીયો ક્યાં ગયો? હુઈ ગયો લાગે છે મારો છોકરો.
અરે બાપા, ધમ પસાડા લીધા તા, આઈસ્ક્રીમ ખાવો આઈસ્ક્રીમ ખાવો, કેવો રોતો તો. પછી માઈન ફોહલાવ્યો ને મમ્મીએ ખવડાવ્યું તીખારી ને રોટલો ને દૂધ ને ધરાઈને ખાધું. અને પછી ઝોલે સેડો આખો દી રમી રમીને થાકી ગયો ને આજ તો બપોરે નહોતો હૂતો, તે હુઈ ગયો, હુવા દીધો. હવે એને છે ને તમે જગાડતા નહીં, પછી રાતે નહીં હૂતો.
લંગુ બટા હાલ ને મારી દીકરી, તોય અમારે હારે થોડુંક ખાઈ લે ને મારા બાપ, હાલ ને થોડુંક, બધા હારે મજા આવશે ખાવાની.
નહીં હો મમ્મી, મેં તો ધરાઈને ખાધું છે. મમ્મી પોણો રોટલો ખાઈ ગઈ છું, સોળીને ચાર બટકા હુકડીના ખાઈ ગઈ. હવે પેટમાં પાણીની જગ્યા નથી, હવે નીંદર આવે છે અને વિચાર જ કરું છું કે રૂમમાં જઈને નિરાતે હુઈ જાઉં, બ્લેન્કેટ ઓઢીને પંખો શરૂ કરીને, એવો વિચાર આવે છે મમ્મી. બિચારી મારી માં કેટલી મારી બળતરા કરે કે લંગુ બટા ખાઈ લે ને બધાય મને કેટલી હાંસવે છે. અને એક મારો ઘરવાળો છે, હું કોઈને કહી નથી શકતી કે હાવ રેઢિયાર થઈ ગયો છે, નકરો ભાટકા કરે. દુકાન બનાવી હતી ને તો દુકાને બંધ કરી દીધી ને પાછો હતો ને એનોય ધંધીનો ચાલુ કર્યો છે બૂસ મારવાનો. કે દી સુધરશે આ, મને તો ઈ જ બળતરા થાય. પછી લોહીના ટકા હું બધું ઘટી જાય, આમ આમ કેટલી અંદરથી બળતરા થાય, હું કોઈને કહી શકતી નથી. હવે થોડીક પેલા કરતા ઘણી ખરી સમજણ આવી ગઈ છે ને તો અંદર ને અંદર મૂંઝાવશું. હવે મારે હું કરવી બળતરા, મને તો ઈ જ થાય છે, મારું શું થાશે હવે? આ આવા નવા ધંધા કરશે તો કાલ સવારે મારું બાળક એમાંથી શીખે ને કે મારો બાપે આવા કરતો તો હું આવા કરું એમ. મારે શું કરવું હવે? હું અહીંયા નાનું થઈ જાય ને વહી જાઉં ને તો એને સીધીનો કરી દઉં, કાળિયા કલોટો ડામરનો ટુકડો. શું કરવું મારે?
લંગુ બટા, તો મારી દીકરી હું હોય તો હુઈ જા જા.
ના ના પપ્પા, ઘડીક બેઠી છું, તમે બધા અહીં જમો છો ને તો હું ઘડીક બેહું, પછી હમણાં હોઈ જઈશ પપ્પા. ગોગડા, મારા મમ્મીનો ફોન આવે છે અત્યારે. હા મમ્મી. કાંઈ નહીં, જો ને બધા વાળો કરવા બેઠા છે એવી. હા, તમે વાળો કરી લીધો? શું ખાધું તમે? ઠીક, ગાંઠિયાનું શાક ને ભાખરી ને એવું. ઠીક, અમે જો ને તીખારી બનાવી છે, રોટલા બનાવ્યા, રોટલી, છાશ ને દૂધ ને મરચાં તળ્યા ને. હાલો તમારે ખાવું હોય તો.
ઠીક, હા બોલો ને. કાંઈ નહીં, જો બધા બેઠા. તમે નવરા થઈ ગયા હશો ને? તમારી વાત થોડી હોય, અમે તો જમવા બેઠા છે એવી. બસ હવે તૈયારી જ છે ફૂલ ખાવાની. હા હો મમ્મી, શું કામ હતું બોલો ને. ઠીક, ખુશી હમાસર અમથો જ ફોન કર્યો તો. ગોગડીયો તો હુઈ ગયો મમ્મી. મારા હાહુ આ બેઠા, શીબરી માસી, ઝીણકી ને ઝીણીયો ભાઈ ને બધા અહીં બેઠા. તમારા જમાઈ ને મારા હાહરા ને મહણિયા કાકા આસ તો આવ્યા છે ને લંગુબેન જો હુતા સોફા ઉપર લાંબા થઈને. હા, એની હારું છે હો, હાવ હારું થઈ ગયું હવે તો, કાંઈ વાંધો નથી. હા તે વાંધો નહીં, હાલો મમ્મી તો હું જમી લઉં હો, કઈ કામ નતું ને બીજું? એ હારું, હાલો મૂકો.
Gogdi હાલો હાલો બટા, હવે ખાઈ લેવી આપણે, કારણ કે પછી છે ને આ મોડું બહુ થાશે. આ મહણિયા કાકા બિચારા ક્યારુના ભૂખા થયા છે. હાલો ખાઈ લેવી, હાલો હાલો.
હા Gogdi ભાભી, બધી વાતો પછી કરજો. આ ખાવાનું ઠરે છે, કેવું મજાનું તમે બે બહેનોએ ખાવાનું બનાવ્યું છે. અને આ બધા મમ્મી ને પપ્પા ને બધા, મારો ભાઈ ને બધા બિચારા ભૂખા થયા. શીબરી માસી જો ભૂખા વલખા મારે છે. તમે બધા ખાઈ લો નિરાંતે, બધા વાતો પછી ખાઈ પીને નિરાંતે રાતે કરજો.
Gogdi શું કહેતા તાર મમ્મી?
ગોગડા કાંઈ નહીં, ખુશી હમાસારનો ફોન કર્યો તો ને કે મને ગોગડીયો સાંભળી ગયો ને એટલે મેં અત્યારે ફોન કર્યો. ઈ ખાઈ પીને નવરા થઈ ગયા, મેં તો અમે ખાવા બેઠા. ગોગડા હાલો હાલો, આ પહણિયા કાકા બિચારા ગઢા છે, ભૂખા થયા છે. આ મમ્મી પપ્પા તેને તમને ભૂખ લાગી છે ને શીબરી માસી બિચારા ભૂખા થયા છે, હાલો ખાઈ લેવી.
હાલ હાલ Gogdi ખાઈ લેવી, હાલો આપણે બધા ખાઈ લેવી હવે.